અને હા ભાભી, તમે તો છે ને કંઈ બોલતા જ નહીં હો, જે હોય તે વચ્ચે ડબ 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 ચાલુ જ હોય તમારું. એમ નહીં હાલે, તમે બોયલા રાખશો એમ. હવે કંઈ ચૂપ નહીં રહું પેલાની જેમ, પેલા જેવી છું જ નહીં. તો સોનલ કાંઈ નથી બોલી, હું ક્યાં કંઈ બોલી? લે, તું મને કહેતી, લે સંદીપભાઈ, જો તો ખરી સોનલ મને કહે છે કે કંઈ બોલજો માં. લે, મોટી વહુ કંઈ બોલી જ નથી તને. સોનલ રોગે રોગીનો વાક કાઢેતી બિસાડીનો, લે કારણ વગરની તો પૂછે છે કે હું થયું, રસોડામાં હતી તીને થોડી કંઈ ખબર હતી કે હું છે હું નહીં. પૂછ્યું એમાં તને હું કંઈ વયું ગયું? હું પૂછું છું, મોટા ભાઈને ને ભાભીનો કંઈ મામલો હોય તો કોઈ દી કંઈ વાત કરી મેં? કોઈ દી ન પૂછ્યું કે હું થયું હું નહીં. ને એ તરત જ શું છે શું છે શું છે એમ કરીને આવે. ખબર નહીં તમને મજા આવતી હોય અમે બાંધણું થાય અમારા બે વચ્ચે એ તમને બધાયને. હા લે, કેવી ગઈ કાંઈ ને ન રોકાણી? બહુ જાજો ટાઈમ રોકાણી જ નહીં આજ વખતે, મને એવું લાગ્યું. આ તો તમને ખાલી પૂછું કે બહુ જાજો ટાઈમ રોકાણી નહીં? હા, બહુ જાજો ટાઈમ રોકાણી હો. હા, મહિનો દી રોકાણી કે મમ્મી મને આજ વખતે મન થયું રોકાવાનું, રજા લઈ. મેં કીધું કે હા રોકાણ, કઈ વાંધો નહીં. હા, બિસારી દીકરી ક્યાં જાય? માવતરે જાય, બીજે ક્યાં જવાનું હે? અમુક માયુને તો ગમતું ન હોય દીકરીઓ આવે, એમ થાય જટ જાય તો સારું. બિસારા વેકેશન પડે તો અહીંયા આવે, બાકી થોડા કોઈ આવી શકે. તમારે તો સોનલને જો નાનું છોકરું નથી, આવી શકે, પછી તો વેકેશન સિવાય નીકળી જ ન હગીએ, બરાબર ને? મારે ને સોનલને હરખું છે. આ તો હું હમણાં આવી જો ને, હું 10 દી તો રોકાણી. હવે જો કાલ પરમ દી વયું જાવું હો મારે. લે રોકા નહીં આવી તો હમણાં રોકા થોડાક દી, તારે પાછું સેટું રહ્યું. સોનલને તો જો ગામમાં ને ગામમાં સેતી વાંધો ના આવે, તારે તો સેટું રહ્યું તી પછી ઉપાધિ થઈ પડે.
હાલ મેં જ આમાં સા મૂકી દીધો, કોઈ સા મૂકવા તૈયાર નથી. જોતા ખરી બધાય હવ હવમાં પડ્યા, મારો જ મરો થાય. છોકરા ઉપર બિસાડા બે એકલા રમે હે, ઓલી કે તો બસ કોણ બાત હે કોણ ઓલું કરે, ન્યા જ જાઉં. ખબર નહીં કેવા કેવા થઈ ગયા માણસના મગજ. થાકી ગયો હું તો આ બધાના મગજ સાંભળી. ક્યાંક ભાગી જાઉં એવો વિચાર થાય, કંઈક બધું મૂકીને ભાગી જાઉં, શાંતિ મળે ક્યાંક. હું ગામડે રોગો વાળીએ વયો જાતો, હું હાવ કાંઈ ગયો તો આ બધાયથી, એવો કાંઈ જાઉં એવો કાંઈ જાઉં, વાની વાં વાત વાની વાં વાત, ન્યાય બા બેહવા વયા જાય, વાં વયા જાય, છોકરા હાસવાના, મારે વાડીયું કામ કરવાનું, બાપુજીનો મગજ એવો, હું તો થાકી ગયો. એ હવે સા કરવી ને એ તમને કહું, સા કોને કોને પીવી છે?
અરે માં મંગુ માસી, મને વિચાર થાય છે આ લોકો કેદી ના ગયા અહીં સોરિયું થઈ ગઈ, કોઈ પાસે નંબર નથો? નંબર હોય તો ફોન તા કરો. કિને ફોન કરવો આમાં મને કંઈ ખબર નથી. હમણાં તમારી કળ દુખતી તમને ખબર છે, તે એ કળની વાહે ઊભી રહી. મારો દીકરો લઈ જતો માં મારી વહુ ઈ જ છે, કંઈ જવાબ દેતી નહીં. થાકીને તે થઈ ગઈ હું તો આ બધાયથી. સાચી વાત છે તમારી. ના ના, આવા છે અહીંયા કેમ હસવાતી હોય? હા, વાંહે ન એવી હસવાતી, ત્યાં કેમ હસવાની હોય? કેમ ખબર? આપણે કંઈ ન કંઈ, આપણે જો ક્યાંય જઈ ન કંઈ આવીએ પછી છે ને વહુને ગમીએ નહીં. આપણે થોડાક દી થોડાક દી ક્યાંક વયા જાય તો પછી વહુ આવીએ ને તે ખટકીએ, એમ કે મારે હા આવ્યા હવે ક્યાંય જતા નથી. હું તો જો ક્યાંય જાઉં ન કઈ આવું ખોટું, હું આપણે ત્યાં જ રહેવાનું. સાચી વાત છે તમારી. મારે જો ને કળનો મણકો ભરાઈ ગયો તો તી ઓપરેશન આવ્યું હતું, તી હું જો ગઈ હતી, તમને ખબર છે. પછી જો આવતી રહી હતી. હવે એને ગમતું નથી, પણ ના ના, મારે ત્યાં રહેવાનું હોય, મારે અહીં બીજે તો હું ક્યાં રહું? હે ભાઈને ઘેર થોડા કંઈ કાયમ રહેવાનું હોય, એટલે પછી હું અહીંયા જ રહું. સાચી વાત છે તમારી. ના રે ના, મને તો ઈ કળ ભાંગી પડી, હા બધું થઈ ગયું તો એમાં ભાઈ કે આઈને બેન આઈને બેન, ના રે ના, ત્યાં આવું તો પછી આને મજા આવે. ના રે એના કરતા મારે તો જાવું જ નતું. કહું કંઈ કે આ લોકોને તો મને વિસા થયેલા, હું બીજું કંઈ નથી કીધી.
હું કયું ની બોલ બોલ કરે, નત બોલતો એટલે હે? આમ જોતો કયું ની બોલે છે તું, બાને બોલે, ભાભીને બોલે, હું નત બોલતો થઈએ ને હે? કયું ની કે અહીં ન બોલતા ને આમ ન બોલતા ને, એટલે તું જ ઘરમાં છે, તારું જ ઘર છે, તારું જ રાજ હાલવાનું છે. શાંતિ રાખજો હો. હું તો ભાભીને કહું કે હું તમારા ઓલામાં પડું છું, તમારો ને ભાઈનો મામલો હોય કોઈ દી મેં પૂછ્યું? પૂછો ભાભીને. હું કોઈ દી કઈ લપ જ ન કરું, મારું જ કામ કરતી હોય. એમાં પૂછ્યું તો તને કઈ વાંધો આવ્યો? તને શું થઈ ગયું કઈ?
શું છે ભાઈ, રાયડું નાખવાથી કંઈ જડવાનું? હું બાતો છો રોગે રોગા કારણ વગરના?
તમે તો બંધ જ રહ્યો, તમે જ બધુંય કરવા વાળા છે. તમે ન કઈ કર્યું હોત ને તો આ કઈ ઘરમાં ન થાત. રોગે રોગા આ ઉપરાણા લીધા કારણ વગરના, ખબર પડ્યા વગરની. ખબર છે તો આપણે આવા ન કરવા જોઈએ.
હું બાદણા કર્યા? હું થઈ ગયું ન્યા? તું તો બંધ જ રહેજે. તું છે ને કંઈ વ્યવહારમાં કંઈ સમજતી જ નથી.
હા, મને બધાય બોલો છો એમ કઈ હાલે? બોલો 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 કે હું કઈ તે દિવસ કાંઈ ન બોલી, હવે તો હું બધું બોલવાની છું ને. મને લેટર જેને હતાડ્યો એને આપજો, નકર હું નવી કાર્યવાહી કરી, એટલું બધાય સમજી લેજો. અમે તને કઈ હો કહેતા નથી, તું રોગે રોગી બોલે છે, આ કે ને ઓલું કે ને, અમે કોઈ તને કઈ નથી કહેતું.
તને ક્યાં કે કંઈ વહુ? તું ખોટે ખોટી હું હામે હામી બોલ બોલ કરે હે? કંઈ તને કે સોનલ વહુ? ઈ તો વાતું કરે બે માણસ, એને લેટર નહીં કરવા દ્યો ને આપણે શું કરવા ઊભું જોઈએ?
કાં બાપુજી, ઊભું જોઈએ તી? આપણે બધા અહીં ઘરના એક સભ્ય છે, કીવે ન ઊભીએ? બધા ઊભીએ લે. ઘર છે, ઘર હોય ને તો બધા આવે જાય ન્યા વાતું કરતા. બાપુજી સામે કોઈ દી એમ બોલાતું જ નથી. તમે બોલો છો ને ભાભી, એમ બાપુજી સામે વાત જ નથી થતી. પૂછો બાપુજીને, બાપુજીની આવ્યા તો મેં એક શબ્દ ન બોલી. બોલો કાં બાપુજી?
રોગો થોડો સોનલ વહુને તેડવા ગયો તો. આ સંસ્કારવાળી વહુ છે ને એટલે તેડવા ગયો તો, નકર ભલે ને પડી રે વહુ, બધાયને કંઈ બધાયને હોય કે વહુ ભલે ન્યા પડી, પણ આપણે સંસ્કારને જોવાના હોય ને વહુ થકી આ ઘર છે એ તમને ખબર છે બધાયને.
તમે તો બસ જ કરો બાપુજી, તમે પૂછ્યા વગર બધું કરી આવ્યા. મારો ફેસલો હોવો જોઈએ આ બધી વસ્તુમાં. તોય હું કંઈ બોલ્યો નહીં, તમને કંઈ ના બોલ્યો. મારે તેડવા જાવી ન જાવી મારી મનની મરજી, મારી બાયડી છે. તમે શું કરવા તમે આ બધું કરી આવ્યા એ મને પહેલાં કયો, પછી લેટર મળીએ. બોલો.
હું તારો દીકરો ન, તું મારો દીકરો છે હો. તું કેમ નહીં થાય બધું. ઘરની લક્ષ્મી કહેવાય વહુ છે ને ઈ. તમે કાઢી મૂકો, મન થાય મન થાય ત્યાં તમે કયો કે આવતી રહે, એમ કંઈ થોડું હાલે ન્યા?
તમારું જાયલું અટાણ સુધી, હજી તમારું ચાલવાનું છે આગળ. કંઈ આગળ કંઈ આપણે કંઈ બીજું કંઈ નથી થવાનું. તમારું જાયલું ઘરમાં અટાણ સુધી. ભાઈઓને નહીં તો કહું ખવડાવ્યા રાખ્યા. કોઈ દી ડોહીનો કઈ વારો આવ્યો કઈ કીવાઈનો ક્યાંય? વહુ આવી ગયું તી બસ ડોહી હવે અમારે હરાડ થાય, વહુનું સાંભળે, ટોકલા સાંભળે, ખાઈ પીએ ને રે, બીજું શું કરવું? કઈ કોઈ બા ટોકલા નથી મારતું, શાંતિથી જ રહ્યો છો ને શાંતિથી જ બધાય ખાઈએ પીએ છે ઘરમાં. શાંતિથી રહ્યો ને, શું કરવા આવા બધાય કરવા જોઈએ? અને ક્યાં કોઈ કઈ વાત કરે કે તારે સામું કોઈ બોલે પૂછે? મેં બાને ને ભાભીને કહી દીધું કે તમારે એના સામે વાત જ ન કરવી. વાત કરો તો ઉપાધિ ને વાત કરો તો તમારે સામે ઉપડે ને. હવે ભાભી તને પૂછી લીધું શું છે, એમાં તું એટલી બધી ઉપડી ગઈ, એવો તારો શું બધો રેવો ઓલો છે રૂબાબ? કઈ રીતે તું આવી બધો રૂબાબ કરે એ મને કેમ સોનલ?
ઈ નહીં કે, બોલ હું કહું.
ના ના બાપુજી, એને રૂબાબ લાગે મારો. હું બાપુજી, મારો રૂબાબ છે. મને નોકરી મળી છે, મારા નસીબ છે, એમાં રૂબાબ કહેવાનો હોય? જો ભણ્યા હોય તો મળે, નહીંતર કંઈ નથી મળવાનું, કંઈ આગળ નથી આવવાના, બધું ધ્યાનથી જ કરવાનું હોય. અને મકાન લીધું ત્યારે તમને ખબર નથી, બે જણાએ હપીને લીધું છે. અને પાછા બધી વાતો મેં બધી સાંભળી છે હો. તમે ન બોલો ને તો મને બધી ખબર છે.
ખબર હોય તો ભલે હોય, અમે કંઈ બીતા નથી તારાથી.
કોઈ બીવાનું તમને નથી કહેતું. અમને લેટર આપો એટલે હું ને બાપુજી બસ જઈ આવીએ. વાહ, બસ મારે બીજું કંઈ તમારે હારે ઝઘડો કરવાની કંઈ જરૂર નથી. ડોરા કાઢો ને ઈ બારે કાઢજો, અહીં ન કાઢતા મારી સામે હો. પહેલાં કહી દઉં, હું કંઈ કોઈથી તમારાથી બીતી નથી હો. મારા દીકરાને આખું જીવી છે તો હું કઈ કઈ થઈ મૂકી આવે? આખું વાતું કરતી ડોરા કાઢોમાં લે વાતું કરતી. આખું ઈ વિશે તો કઈ મૂકી આવાય મારા દીકરાને? હું તને ગઈમો ના આવી કઈ તને ધરાતા નથી કરાય, હું કઈ એને વાતું કરતી. જો બાપુજી, હું કઈ એના સામું વાત કરું છું, બા સામે ભાભી સામે, તોય મારા સામું બોલે ને. હું સંદીપ હારે વાત કરું તોય એને ખટકે. તો મારે કેની હારે વાત કરવી? મારે એની હારે ન વાત કરવી? મારું ઘરનું માણસ છે. હે બાપુજી, તમે જોવો છો ને, આવી જ રીતે લપ થઈ હતી બધી ત્યાં. હું તમને કહેતી હતી ને કે બાપુજી, હજી લોકો કોઈ સુધરા નથી અને એને કોઈને ગમશે નહીં, પણ હું આ જ ઘરમાં રહીશ. મારું ઘર છે ને, હું અહીંયા જ રહીશ. ઓકે, મારું નામ ભલે ન હોય ઘરમાં, હું કોઈનો વિશ્વાસ કરીને મેં એનું ઘરનું નામ કરી દીધું ઘર, પણ છે ને કંઈ વાંધો નહીં.
ક્યાં તે મારા નામનું હોય તો મારા નામનું જ હોય ને ઘર. તારા નામનું તે કીધું કે ના વાંધો નહીં, તમારા નામનું રાખો, એટલે પછી મેં મારા નામનું કરાવી નાખ્યું. એમાં તું કેવા ઓલા કરે હે? કંઈ તને કંઈ કાઢી નથી મૂકી, તું તારી રીતે તારા પપ્પા ત્યાં રહી કે અમે તો તને કીધું નતું કે તું ત્યાં જ રહે.
મારે એ બાબત તમારી હારે વાત નથી કરવી. પતી ગયું એ પતી ગયું. મારે કંઈ તમારે ભેજામારી નથી કરવી. હું લેટર માટે અહીં બેઠી છું ને મારે લેટર જોઈએ, મારે બીજી કંઈ બસ મારે કંઈ લપચપ જોઈએ નહીં. મારી હારે કોઈ વાત ન કરો તોય મને વાંધો નહીં. ઓકે, હું આજ ઘરમાં રહીશ, હું અહીંથી ક્યાંય જવાની છું નહીં.
હું છે સંદીપ, તું આવો ખોટે ખોટો લાઈવ કરે ભાઈ, કારણ વગરનો. દઈ દે લેટર, જેને ખબર હોય લેટર દઈ દ્યો, નકર પછી અમે જઈએ ત્યાં કંઈક કરાવ્યું કે આનો નામનો લેટર હતો, એ પછી કંઈક જડી જાય. બીજું હું હવે ન દ્યો તો કંઈક તો કરવું પડશે ને સોનલ વહુ, હો.
એ જ કહું છું બાપુજી, કંઈક તો કરવું પડશે ને.
એ આ તો તમને એક વાત પૂછું, પૂછું? તમને દુઃખ ના લાગે હો. હું છે ને, મેં સાંભળ્યું છે કે સોનલને મહિના છે ને કે બેભાન થઈ ગઈ હતી, 3 દી દાખલ કરી હતી. હું આવણી આટો મારવા આવી હતી પણ તમારા ઘરમાં તાળું હતું. તે મેં એને પછી હું કહું કે ક્યાંક ગયા લાગે, તો બાજુવાળા બેન છે ને ઓલા મંગુબેન, ઈ કે કે ના ના, એની છોકરીને કંઈક દાખલ કરી કે મજા નથી ને એમ સાંભળ્યું. પછી તો મને સંભળાણું કે છે ને બેભાન થઈ ગઈ હતી. કે હા, ભગવાન સારું કર્યું, મહિના છે. તી કે એટલે કે તી એટલે વઈ ગઈ લાગે કા હારે.
હા, ભગવાન સારું કર્યું, જોઈ રોકાઈ ગઈ થોડાક દી. હવે પછી છે ને શ્રીમતમાં તેડી આવ્યો ખોટે ખોટી અહીંયા પછી બહુ બિસાડી હેરાન થાય ને, બરાબર ને? અહીંયા આપણે થોડુંક ધ્યાન રાખીએ ને, એનું ઘર હોય ને તો કામમાં જીવ રહે એનો બિસાડીનો. એટલે મેં કીધું થોડાક દી હવે તું ત્યાં રહે 3-4 મહિના તાતા, પછી હું કહું આપણે પાંચમા મહિને ખોરો ભર લે, હું પછી તેડી આવી. ખોટું હું મારે તા.
જો તમને ખોટું ન લાગે તો કહું કે રિહામણી હતી સોનલ?
હા, એ તો હોય, હાયલા રાખે, સંસાર છે, સુખ દુઃખ તો આવ્યા રાખે. હા, હતી તી પણ વઈ ગઈ જોઈને ઘેરીને હહરા તેડવા આવ્યા હતા ને તે વઈ ગઈ બિસાડી.
લે બિસાડી, તો સંદીપ નહીં આવ્યા હે ને હાહુ નહીં તેડવા? બધા આવ્યા તા તેડવા કે એના હહરા એકલા આવ્યા તા કે હું હતું, કોણ આવ્યું હતું?
એ ના ના, ઇન હહરા એક આવ્યા હતા હો. ઈ કે કે હું તેડી જાઉં, વાંધો નહીં. મેં કીધું કઈ વાંધો નહીં, ઈ તો પછી હાયલા રાખતા હોય, ઝીણા મોટા તો આપણે હે સંસાર છે, બાદના હાયલા રાખતા હોય. કે ના ના, તો મેં કીધું કઈ વાંધો નહીં, તેડી જાવ તમે. તી જો તેડી ગયા ને કાલ વઈ ગઈ હો ઘેરે ના.
સાચી વાત છે. ના ના, દીકરીઓ તો ઘેર હારી લાગે. હું જો 10 દી આવી ને તો મારા ઘરવાળાનો એ બે વારથી ત્રણ વાર ફોન આવે, વાત માન્યો ઈ હું રાખે લ્યો મારું કોઈ દી હોય ને માનું ન માને, મારું જ માને. એમ કે તું કે નહીં હાસુ હો, એમ કે મને, હું તો હાસુ કહું, એવું રાખે મારે પાસે. સોનલને માને નહીં ને પછી બિચારાને જે કર્યું ન માને ઘરવાળા તો પછી છોકરીઓને બેહવું પડે માઈતરે. બીજું શું કરું આપણે? એમ થાય સુધરે, પણ સુધરવા વાળા જ સુધરે, બાકી સુધરે નહીં અમુક કઈ.
ઈ તો વાત તમારી હાસી છે, હવે સુધરવાય સુધરે, બાકી કઈ આપણે કોઈના મગજમાં કઈ બેહી તો નથી જવાતું, હે બેન? હે, બરાબર ને? હા, હવે જીમ કરે એમ ભગવાન બિચારા બસ સુખ શાંતિ આપે, બીજું તો આપણે શું કહેવાનું હે કઈ?
હા, સાચી વાત છે. પણ છે ને આપણે હારે છે ને જરીક આપણે પગ ભરાવીને રહેવું પડે. આપણે ઢાંકીને રહીએ ને તો ન વાંધો આવે, પગ ભરાવો ને તો વાંધો ના આવે રહેવામાં. બાકી આપણે પગ ઢાંકી દઈએ એટલે એને ખબર છે કે આ બે છે, એટલે હા આપણે ઢાંકવા માંડે અંદર ઢાંકણામાં. એના કરતા છે ને હરખું રહેવાય વ્યવસ્થિત. હું તો પહેલેથી જ મારે હાહુ કે ઈ જ સવાલ એ પાછો આપણે દઈ દેવાનો જવાબ. આપણે કે બાજવાનું ન હોય પણ આપણે શાંતિથી જવાબ દઈ દેવાનો.
બિસાડી પહેલેથી હું વાતાવરણમાં એમ નથી રહી ને, તમે તો જો બધા કુટુંબ હારે રહ્યું હતી, તને બધી ખબર હોય કે જો કોણ કેમ રે ને કોણ હું છે ને. અમારે તો બિસાડી એકલી એકલી જયદીપને બેયને અમે અમારે કોઈ બાધું ન કરવું કઈ કઈ ખબર ન હોય તી બિસાડીને કઈ એટલું ન હોય તી. ઈ તો ક્યાં સંદીપ નહીં તો 2 વર્ષ લગ્ન થયા, કોઈ દી મારી દીકરી બે રાતે નથી રોકાણી કે ના મય મારા ઘરે પછી સંદીપનું ટિફિન ને હોય, કોઈક દી રવિવાર આવતી. પણ આ જો અહીંયા હાહુ ની ના ભાભી ને બધા આવ્યા હતી, એમાં જો કંઈક લેપસેપ થઈ હતી ખોટી થોડીક, એમાં થઈ ગયું બધું.
સાચી વાત છે. અટાણ કઈ ન હોય એમાં જ બાથડા કરે કારણ વગરના, હે મને તો ઈ જ થાય.
તઈ મને ગઈ પણ આપણે દીકરીની ઉપાધિ તો થાય ને, એમ થાય કે નહીં ગઈ દી હું હે બોલાવી હે કે નહીં કે પાછો ફોન નથી કર્યો. આપણે જો હવે ઘણી ઘણી ફોન કરીએ ને તેમ થાય કે જો માઈતર સડાવતા માઈતર સડાવતા હે, આપણે કંઈ સડાવવાનું ન હોય પણ આપણે જે ઉપાધિ થતી હોય ને આપણી દીકરીની.
હા, એ વાત તો તમારી હાચી છે. નાના દીકરીની ઉપાધિ તો બહુ મોટી છે બાપા, હોય એને ખબર હોય. હે તે હું કહું હાલ પૂછું કાકીને, લગભગ હું કહું કે રિહામણે હતી, જો મેં વાત સાંભળી એટલે તો હું કહું તમને એમ ન થાય જો કે છે.
એ ના રે ના. હવે સોનલ, તને દુઃખ લાગે તો હવે હું કોઈ દી તને પૂછીશ નહીં હો બેન, પૂછાઈ ગયું મારાથી, હવે હું તને કઈ પૂછીશ નહીં. હા ભાભી, કઈ વાંધો નહીં, નહીં પૂછતા હો, હું તમને નથી પૂછી ને તમે ન પૂછતા હો. જો જવાબ મારો પછી હારો મળે ન મળે એના કરતાં છે ને બે માણસનો મામલો હોય ને એમાં કંઈ પૂછવાનું જ ન હોય, એ બે સમજી લે. કારણ વગરનું ત્રીજા માણસને હું એમાં ડબકું મારવાનું હોય, બરાબર ને? તમે અહીં ન પૂછો તો બીજે હવે બીજી વાર ન પૂછો ને કોઈને ન ગમે.
તું મારા સામું વાત કર, ન્યા કરમાં, તાર જી કરવી મારા સામું વાત કર, હો.
હાથી હું તમારી સામું વાત કરું છું, ધ્યાન તમારા સામું છે, હું કોઈ સામું જોવાય નથી માગતી. તમારી પાસે કામ છે એટલે હું બોલું છું, બરાબર ને? મારે કંઈ બીજું કંઈ કોઈને તો કંઈ કહેવું નથી.
તને કહું, મારો મગજ જાય ને એ પહેલાં તું શાંતિથી રહેજે અને શાંતિથી બોલજે, કંઈ લપચપ નહીં ચાલે, ઓકે? કહી દઉં, મારું ઘર હે, શાંતિથી રહેવાનું છે.
આંગળી નહીં ચિંતા, આંગળી ચીંધવાની જ નથી અને અહીંથી સોનલ ક્યાંય જવાની જ નથી, એટલું યાદ રાખજો. કોઈ પણ ગમે એવું કરશે, અહીંથી હવે મારો પગ નીકળીશ ને તો મરીશ ત્યારે નીકળશે, બાકી અહીંથી હું ક્યાંય જવાની નથી. હું એક, બે ને ત્રણ, ઓકે, સમજી લેજો. અને હાથ તો નીચે લઈ જ લ્યો, હવે હાથ ચીનશો તો એ મેળ નહીં આવે જરાય, હું તમને પહેલાં જ કહી દઉં છું. બસ રેવા દે ને છોકરા, હું કરવા રોગે રોગી ભેજા મારી કરે છે એની આઈડે.